તો કચ્છ જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને લઈને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નલિયા પ્રાંત કચેરીએ સમીક્ષા બેઠક યોજી હતી. ત્યારે અબડાસા તાલુકામાં જનજીવન સામાન્ય બને તે રીતે યુદ્ધના ધોરણે રેસ્ટોરેશનની કામગીરી કરવા માટે પ્રભારી મંત્રીએ સૂચનાઓ આપી હતી. ત્યારે ભારે પવન સાથેના વરસાદના લીધે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી કુલ આઠસોથી વધારે લોકોનું સ્થળાંતર કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યારે સ્થળાંતરિત લોકો માટે ફૂડ પેકેટ સહિત પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત વરસાદ બાદ ગ્રામ્ય રોડ રિપેરિંગ, પશુ મરણ સહાય, સરકારી નિયમો અનુસાર કેશડોલ સહાય, નુકસાન સર્વે કામગીરી, રોગચાળો અટકાવવા માટે જરૂરી આરોગ્યલક્ષી પગલાઓ સહિતની બાબતોને પ્રાથમિકતા આપીને આ કામગીરી કરવા માટે ભાર મૂક્યો હતો.